Valsad જિલ્લાના ઉપરવાસ તેમજ જિલ્લામાં પડેલા ભારે વરસાદને લઈને તંત્ર એલર્ટ. અર્લી વોર્નિંગ સિસ્ટમ દ્વારા ઔરંગા નદીની સપાટીનું મોનિટરિંગ કરાઈ રહ્યું છે. ઔરંગા નદીના જળસ્તરમાં વધારો થતાં ડિઝાસ્ટર એલર્ટ થયું. મધુબન ડેમની સપાટી સિત્યોતેર પોઈન્ટ પિસ્તાલીસ પહોંચી. ડેમના દસ દરવાજા એક પોઈન્ટ એંસી મીટર સુધી ખોલવામાં આવ્યા. મધુબન ડેમમાંથી તબક્કાવાર એક લાખ ત્રીસ હજાર ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું. દમણગંગા નદીને લાગતા Valsad જિલ્લાના કપરાડા, વાપી અને ઉમરગામના તેર ગામોને અલર્ટ કરાયા. જિલ્લાના કુલ બસો નવ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા ઓવરટોપિંગના કારણે. જિલ્લા ડિઝાસ્ટર દ્વારા જિલ્લાની તમામ નદીઓ પર ચાંપતી નજર. એક એનડીઆરએફની ટીમ પણ Valsad જિલ્લામાં તૈનાત છે.
આજે Valsad જિલ્લામાં રેડ રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલ છે, જેમાં આજે સવારે છ થી બપોરના બે વાગ્યા સુધીનો વરસાદ જોઈએ તો Valsad જિલ્લામાં સરેરાશ સત્યોતેર પોઈન્ટ પાંચ એમએમ વરસાદ પડેલો છે. તાલુકાવાર જોઈએ તો Valsad તાલુકામાં બાણું એમએમ, ધરમપુર તાલુકામાં સત્યોતેર એમએમ, પારડીમાં ઓગણસાઠ એમએમ, કપરાડામાં નેવ્યાસી એમએમ, ઉમરગામમાં એંસી એમએમ, વાપીમાં અડસઠ એમએમ વરસાદ પડેલો છે. હવે આ ભારે વરસાદને કારણે Valsad જિલ્લામાં કુલ બસો નવ રસ્તાઓ બંધ કરવામાં આવેલા છે, જેમાં ઉમરગામના ચાર રસ્તા, કપરાડામાં એકાવન, ઉમર ધરમપુરમાં અડસઠ, પારડીમાં ચુમ્માલીસ, વલસાડમાં છવ્વીસ, વાપીમાં નવ અને ધરમપુર વાંસદામાં ત્રણ રસ્તાઓ બંધ કરવામાં આવેલા છે.
ઔરંગા નદીની અને અન્ય નદીઓની શું પરિસ્થિતિ છે?
હાલમાં મધુબન ડેમમાં આજે બે વાગ્યા પછી તબક્કાવાર એક લાખ ત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવનાર છે. હવે આ પાણીમાં આ પાણી છોડવામાં આવશે આવનાર હોય તો Valsad જિલ્લાના વાપી તાલુકો, ઉમરગામ તાલુકો અને કપરાડા તાલુકાના નીચાણવાળા ગામો કે જે વાપીના છ, ઉમરગામના છ અને કપરાડાનો એક ગામ નીચાણવાળા વિસ્તારમાં આવે છે. આવા નીચાણવાળા વિસ્તારમાં નદીના પટમાં લોકો અવરજવર ન કરે અને સતર્ક રહે તે માટે અપીલ કરવામાં આવે છે.
ઔરંગા નદીનું શું લેવલ છે અને તેના તટ વિસ્તારમાં રહેતા લોકોને કઈ રીતે એલર્ટ કર્યા છે?
આજ અત્યારના સમયે ઔરંગા નદીમાં ઔરંગા નદીના જે બ્રિજ ઉપર પાણી પાણીની સપાટી ત્રણ પોઈન્ટ પંચાવન મીટર છે. તેમજ આજે સાડા બારથી સાડા ત્રણ દરમિયાન હાઈટાઈડ હોવાથી આ ઔરંગા નદીના નીચાણવાળા વિસ્તારમાં લોકોએ સાવચેતી રહેવા સાવચેતી વર્તવા અપીલ કરવામાં આવી.